વિધાનસભામાં કલાકારોને આમંત્રિત કરવા મુદ્દે હવે ફરી નવો વિવાદ સામે આવ્યો છે. આદિવાસી સમુદાયના કલાકારોને આમંત્રિત ન કર્યાનો આક્ષેપ થયો છે. આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ મામલે દુઃખ વ્યક્ત કર્યું છે. ગુજરાતમાં પચીસ ટકા વસ્તી આદિવાસી સમાજની છે અને આદિવાસી સમાજમાં પણ સારા કલાકારો છે તેવું તેઓએ જણાવ્યું. આદિવાસી સમાજનું અપમાન કરવામાં આવ્યું હોવાનું તેઓએ કહ્યું. વિધાનસભાના અધ્યક્ષ પાસેથી આવી અપેક્ષા નહોતી. આદિવાસી સમાજના કલાકારોને આમંત્રિત ન કર્યા તે અંગે તેઓએ દુઃખ વ્યક્ત કર્યું છે.
આદિવાસી સમાજમાં પણ ઘણા સારા કલાકારો છે, સાહિત્યકારો છે, જેઓ સંસ્કૃતિને આજે ઉજાગર કરવાનું અને બચાવવાનું કામ કરે છે. અમારું દુઃખ એટલું જ છે કે આદિવાસી સમાજમાંથી પણ પાંચ દસ કલાકારોને વિધાનસભાના અધ્યક્ષ આમંત્રિત કરતા તો અમને પણ સારું લાગતું. ઘણા કલાકારોની અમારા પર ફરિયાદ છે, અમે વિધાનસભામાં ધ્યાન પણ દોરી, છતાં અમારા એક પણ કલાકારને આમંત્રિત ન કરીને સમગ્ર આદિવાસી સમાજનું અપમાન કરવામાં આવ્યું છે.